આપણે જવાનું છે બાટલો ભરાવવાનો. સાહેબે આપ્યું Micrometre જોવા. હેલો ગાય, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. આપણે જવાનું છે આજે બાટલો ભરાવા. જો અને આપણે આ ખેતર છે આપણું, જોઈ લો, પાણી ભર્યું હતું તો આપણે જતા રહ્યા. હા, નીકળી ગયા આપણે બાટલો ભરાવા. બાટલો ભરાવાનું રાખવું પડશે. હા ના, કેમ કે આજે થઈ ગયું નિશાળે મોડું આઈટીઆઈ. તો જો ગાય, આપણે પહોંચી ગયા છીએ આઈટીઆઈ. આપણે જવાનું, જોઈ લો આપણે આઈટીઆઈ. હાલો મિત્રો, અંદર નથી જવાનું. હાલો, જોઈ લો, આ છે આપણે આઈટીઆઈ. અને અંદર જતા રહ્યા આપણે. આપણે જવાનું છે અંદર. અહીંયા આપણે સડી ગયા દાદરો. હું દાદરો સડીને જતા રહી રૂમમાં. અહીંયા જવાનું છે આપણે ડાબી બાજુ અને જવાનું સીધે સીધું આપણે ઉપલી રૂમમાં આવી ગયા. અને રૂમમાં જોવો ગાય જઈશ, આ આપણે બેઠા ભાઈબંધો બધા. જો, અને રૂમમાં બોલાવી બાકાજી અને કીધું બધા ભાઈબંધોને, જોય આ બાજુ જોવો, જોઈ લો ગાય, આ સાય આ બાજુ જોવો. જો, આ ભાઈબંધે કીધું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને પછી સાહેબે દેખાડી દીધું Micrometre, તો આપણે નાખી દીધું ત્યાં તો દફતરમાં. કીધું હાલો લઈ જઈએ આપણે ઘીરે. ના ના હો, સાહેબને પાછું પણ આપી દીધું હતું. હા, ઉપડી ગયો ઘેરે. પછી ઘીરે નહીં પણ બાટલો ભરાવા જવાનું. હા, પગી ગયા આપણે જો બાટલો ભરાવાની ઓફિસે. અને પછી સટકા ઘીરે. તો મળી સીધા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.